અંકલેશ્વર જુના નેશનલ હાઇવે નંબર અડતાલીસ ઉપર આવેલા ટી બ્રિજ ઉપર ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા હતા. તંત્રની અનદેખીને લઈ બ્રિજ ઝાડી ઝાંખરા તેમજ ગંદકીના જામવાળા જોવા મળ્યો હતો. અગાઉ બ્રિજ ઉપર સળિયાની બહાર આવી ગયા હતા. હજુ પણ ગાબડા બ્રિજ ઉપર જોવા મળી રહ્યા છે. ટૂંકા ગાળામાં જ બ્રિજની મજબૂતાઈ ઉપર સવાલ ઉઠતા ઇજારદાર સામે તંત્રની ચૂપકી જોવા મળી હતી. અંકલેશ્વર શહેર તેમજ ભરૂચ અંકલેશ્વરને જોડતા ટી બ્રિજ પરત્વે તંત્રની ઉદાસીની નીતિ જોવા મળી રહી છે. અત્યંત કડીરૂપ બ્રિજ હોવા છતાં તંત્રની ઉપેક્ષાને લઈને તેની મજબૂતાઈ પર સવાલ ઉઠી રહ્યા છે. ટૂંકા ગાળામાં સળિયા બહાર આવી જતા સાથે અપ્રોચ રોડ બેસી ગયા હોવાનું પણ જોવા મળ્યું છે. આ વચ્ચે હજુ પણ ગાબડા અમુક સ્થાને જોવા મળી રહ્યા છે, તો બ્રિજ ઉપર હવે ધીરે ધીરે ઝાડી ઝાંખરાનું સામ્રાજ્ય ઊભું થઈ રહ્યું છે. ઠેર ઠેર બ્રિજ ઉપરના નાના છોડવા જોવા મળી રહ્યા છે, તો ધૂળ માટીના ભરવા સાથે કચરો પણ જોવા મળી રહ્યો છે. બ્રિજની સફાઈ પરત્વે બેદરકારી તો ઠીક, પણ બ્રિજ ઉપર વરસાદનું પાણી હજુ પણ ચોક્કસ ભાગમાં ભરાયેલું જોવા મળી રહ્યું છે. આ પરત્વે તંત્રએ ધ્યાન આપે એ જરૂરી બન્યું છે.